Amreli જિલ્લામાં બહુજન સમાજ પાર્ટી દ્વારા જય ભીમ, જય સરદાર, જય સંવિધાનના નારા પણ લગાવાયા. છોતેરમાં સંવિધાન દિવસ નિમિત્તે બહુજન સમાજ પાર્ટી amreli જિલ્લા દ્વારા સંવિધાન રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ગુરુ સયાજીરાવ ગાયકવાડ અને સરદાર વલ્લભભાઈ પટેલને ફુલહાર કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. બાદમાં જય ભીમ, જય સંવિધાન, જય સરદારના નારા લગાવ્યા હતા. આ કાર્યક્રમમાં amreli જિલ્લા બહુજન સમાજ પાર્ટી પ્રમુખ જીવરાજ પરમાર, amreli જિલ્લા બહુજન સમાજવાદી પાર્ટી ખજાનચી એનપી રાઠોડ, પીએમ પરમાર, amreli જિલ્લા બહુજન સમાજ પાર્ટી પ્રભારી માણસુરભાઈ મકવાણા, તેજાભાઈ પરમાર, નાથાભાઈ બગડા, નિવૃત્ત શિક્ષક નરેન્દ્ર માધડ વગેરે બહુજન સમાજ પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલો હતો.
મારું નામ યુવરાજ પરમાર, amreli જિલ્લા બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ. આજ રોજ છોતેરમાં સંવિધાન દિવસ નિમિત્તે amreli જિલ્લા બહુજન સમાજ પાર્ટીના તમામ આગેવાનો બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફુલહાર કરી અને પુસ્તક અર્પણ કરીએ છીએ. એ જ અભિલાષા. જય ભીમ.